નમસ્કાર, Aapnu Gujaratમાં આપનું સ્વાગત છે. નવનિયુક્ત ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની તાજપોશી. કેન્દ્રીય મંત્રી અને ચૂંટણી અધિકારી ભૂપેન્દ્ર યાદવ, પી સતીશ, સંગઠન મંત્રી પૂર્વ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ મહામંત્રી રજની પટેલ તેમજ ગુજરાત સરકારના મંત્રીઓ, એમપી, એમએલએ ઉપરાંત સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં યોજાયો ભવ્ય પદગ્રહણ સમારોહ. ચૂંટણી અધિકારી કાનગડ દ્વારા સમગ્ર ચૂંટણી પ્રક્રિયા અંગે સંપૂર્ણ વિગતો આપવામાં આવી હતી. પ્રભારી ભૂપેન્દ્ર યાદવ દ્વારા જગદીશ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષ ઘોષિત કરવામાં આવ્યા હતા. ઓગણચાલીસ સભ્યોને રાષ્ટ્રીય પરિષદના સભ્યો ઘોષિત કરવામાં આવ્યા હતા. સી આર પાટીલે પોતાના ઉદ્બોધનમાં ગુજરાત ભાજપના નવીન પ્રમુખ જગદીશ વિશ્વકર્માને શુભેચ્છા પાઠવી અને ભાજપ સંગઠનને વધુ મજબૂત બનાવવા હાકલ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ પ્રસંગે આશીર્વાદ પાઠવ્યા. નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પોતાના સોંપેલ પોતાને સોંપેલ જવાબદારી માટે ભાજપના શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યકર્તા મારા માટે પ્રથમ સ્થાને છે, કાર્યકરો જ પક્ષની ખરી મૂડી છે. ત્રણસો સિત્તેર કલમ દૂર કરવાની ઘટનાને આ પ્રસંગે યાદ કરી. કાર્યકર્તા જ મારી ઓળખ છે. ભારતીય જનતા પાર્ટી વિકાસનો પર્યાય છે. વસુધૈવ કુટુંબકમની ભાવના પક્ષના પાયામાં રહેલી છે.
ત્યારબાદ પેજ સમિતિના પ્રણેતા, જેમના નેતૃત્વમાં અઢળક ચૂંટણીઓ આપણે જીત્યા છીએ. ત્યારબાદ મૃદુ અને મક્કમ નિર્ણાયક સરકાર, જેમના નેતૃત્વમાં ગુજરાત કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે, વિકાસની ગતિ તરફ આગળ વધી રહ્યું છે, એવા આપણા ત્યાગીને વિનંતી કરીશ કે સન્માનનીય નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જગદીશભાઈને શ્રીફળનો પડો આપશે. ત્યારબાદ જે ઝંડાની નીચે આપણે સૌ સુરક્ષિત છીએ એવા ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ એ આપણા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી પાટીલ સાહેબને વિનંતી કરીશ કે જગદીશભાઈને આપણો ધ્વજ અર્પણ કરશે.
ભારત માતા કી!
પ્રદેશ ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડ, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ અને વિનોદભાઈને વિનંતી કે શાલ અને ખેસથી પણ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત કરશે. અને મંચસ્થ સૌ મહાનુભાવો આમ જ ઉપસ્થિત રહેશે અને સાથે હિતેશભાઈ પટેલ સહિત મોટા ફૂલહારથી નવનિયુક્ત પ્રદેશ કી ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।